girsomnath જિલ્લાના કોડીનાર તાલુકાના વેળવા ગામમાંથી એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે. અહીં એક યુવક અને પોપટ વચ્ચે એવી અનોખી દોસ્તી જોવા મળી છે જે ભાગ્યે જ નજર પડે. વેળવા ગામના નારાયણ સાવધરિયાએ છ માસ પહેલા તેમની વાડીમાંથી મળેલા પોપટના બચ્ચાને સાચવીને મિતુ નામ આપ્યું છે અને આજે પોપટ નારણભાઈ વગર એક ક્ષણ પર રહેતું નથી. નારણભાઈ ખેડૂત છે. દિવસ દરમિયાન મિતુ તેમની સાથે ખભા પર બેસીને ફરતું હોય છે. ખેતરેથી હાટડી સુધી જ્યાં નારણભાઈ જાય ત્યાં મિતુ. માનવી અને પક્ષી વચ્ચેની આ અનોખી મિત્રતા આજે સમગ્ર ગામની ચર્ચાનું કેન્દ્ર બની છે.
આપણા પાડોશી છે અને અમારે સંબંધ પણ સારા છે. અમે વર્ષોથી અહીંયા પાડોશી છીએ અને આ હમણાં છ મહિનાથી જે નારણભાઈને એક બચ્ચું મળ્યું હતું પોપટનું, એ પોપટનું બચ્ચું તેમને એમની માતાથી વિખૂટું પડી ગયું. વિખૂટું પડી ગયું એટલે નારાયણભાઈએ ઉછેરી અને મોટું કર્યું. મોટું કર્યું અને એની લાગણી નારાયણભાઈ હારે સંયોજન થઈ અને નારાયણભાઈને સારી રીતે ઓળખે છે. એ છૂટું છે, પાંજરામાંય નથી અને એ ગમે ત્યાં જાય ત્યાંથી ગમે ત્યાંથી ઉડી અને તેમને પકડી લે છે. અને આજથી વેળવા મોટરસાયકલ ઉપર વયા ગયા હોય તો એ ત્યાં એને પકડી લે છે અને બહુ સારું અને પ્રભાવ સારો છે. જેમ પ્રાણી કે ગમે પશુ પક્ષી માત્રનો જેને ભાવ અને શ્રદ્ધા હોય તો તે અલગ જ છે. તે જેવી રીતે માનવમાં પણ છે તેમ પક્ષી પશુમાં પણ આવી રીતે હોવાનો સંભવ છે.
નારણભાઈની અને પોપટની મિત્રતા છે તો.
અને નારણભાઈ અને પોપટની મિત્રતા બહુ સારી છે, કારણ કે આજે છ મહિનાથી અમે માતાજીના મંદિરે બેસીએ છીએ, આવે છે લઈને એને ખંભે, એ પોતે આપે તો બીજાની પાસે જાય, બાકી એ ન આપે તો એ બીજાની પાસે.
વિગત એવી છે સાહેબ કે છ સાત મહિના પહેલાં મને અહીંથી વાડીએથી જ મળેલું, બરાબર. નાનું એવું બચ્ચું હતું, ઉડી શકતું નહોતું અને એને અહીંથી પછી ઘેરે લઈ ગયો. ઘેરે એને છ મહિના હાંસવ્યું, બરાબર. છ મહિના હાંસવા પછી એને ધીમે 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 ઉડતા શીખવાડ્યું અને ઘરમાં ને ઘરમાં ઉડતા શીખવાડ્યું. અને ત્યાર પછી ઉડતા શીખી ગયું એ પછી એને ઉડાડી દીધેલું હતું. અને ઉડાડી દીધા પછી આઠ દિવસથી ફરી વાર મારે ઘેરે આવ્યું. ઘરે આવ્યું એટલે એને આવ્યા પછી થોડુંક ખવડાવ્યું તો બે ત્રણ દિવસનું ભૂખું હશે, ખાધું વધારે અને ત્યાર પછી મારાથી વિખરતું પડતું નથી.
આ પરિવારમાં તમારી સાથે જ રહે છે કે અન્ય કોઈ સાથે પણ રહે છે આવી રીતે?
વધારે તો મારી સાથે જ રહે છે અને એક મારી એક ઢીંગલી છે જન્નત, એની સાથે વધારે રહે છે. બાકી જાય છે પરિવારમાં બધાય પાસે જાય છે, પણ બે જોડે વધારે રહે છે.
આ તમે જ્યારે કામ કરો ત્યારે બી તમારી સાથે જ હોય છે?
હા, હું વાડીએ આવું ઘેરેથી તો મોટરસાયકલ ચાલુ કરું એટલે એ ઘરમાંથી બહાર નીકળીને મારે ખંભે આવીને બેસી જાય છે.
આ ખોરાકમાં ક- શું શું લે છે અને કોના હાથે, તમારા હાથે લે છે અથવા પરિવારના હાથે લે છે એવું કંઈ?
ખોરાકમાં સાહેબ બધાયની હાથે લે છે, પણ અમે જ્યારે જમવા બેસીએ ત્યારે એ આવીને બેસી જાય છે અને અમે જે ખાઈએ એ એને ખવડાવીએ. પછી ઘરમાં ફ્રૂટ હોય તો ફ્રૂટ ખવડાવીએ, શેરડી ખવડાવીએ.